હેલો ગાઈસ, આજ અમે જઈએ હે રામાપીર મંદિર વાઘડી. જો રામાપીરનું મંદિર આવેલું છે મહેસાણા જિલ્લામાં વડનગર તાલુકામાં આવેલું નાનકડું ગામ એટલે વાઘડી. ત્યાં અમે જઈએ છીએ. હા, જો ભાઈ, અમે ઉપડી ગયા છીએ બાઇક લઈને. મસ્ત મજાનું મંદિર. અત્યારે નવું મંદિર બનાવશે અને એના આગળ નદી છે અને એ નદી ઉપર બનાવેલો ડેમ વાઘડી ડેમ તરીકે ઓળખવામાં આવે છે. બનાવેલો છે ડેમ, એ જગ્યાના હિલ સ્ટેશન પણ કહેવામાં આવે છે. હવે આજે ભાઈ ફરવા માટે મજા આવી જાય. આ બીજના દિવસ તો ભાઈ આટલા રસ્તા પેક હોય, જગ્યા જ નહીં હોય તેટલી પબ્લિક હોય. આ તો અત્યારે ખાલી છે, જેમ કે અમે એમનેમ દિવસે ગયેલા છીએ. વિડીયોમાં બન્યા રહો, તમને બતાવીએ મંદિર કેવું હોય. વિડીયો જોઈ રાખજો ભાઈ, મને મંદિર બતાવીએ, મસ્ત મંદિર. અને આ ગોમ એવું હોય ને સાહેબ, એ હરિયાળી એટલી હે ને, વૃક્ષો વૃક્ષો જ છે આટલા, એટલો વૃક્ષો આવેલો છે ને આ ગામમાં હદ વગરનો. જો ભાઈ, આ વાઘડીનું બોર્ડ, વાઘડી. આટલે બે રસ્તા પર છે, એક બે મેથી જવા છે મંદિરમાં. મજા મજા, મંદિર મેં મજા હી મજા હે. જો ભાઈ, મંદિર આવી ગયું છે અમે. અને અડી નદી છે, આ મંદિર નેચર નદી છે, મસ્ત ફરવાની જગ્યા. નદીમાં પોણી આવેલું છે બાબુ. જો પોણી, ફૂલ પોણી, પડીએ તો પાછા ના આવીએ એટલું પોણી છે. હવે આ છોકરો રમે કે. હા ભાઈ, તમારે મંદિર બતાવીએ. મંદિરના અંદર એન્ટ્રી મારી દીધી આપણી. આ વળી આ મંદિરના ગેટમાં આ જો હમભાઈ મંદિર બનાવો, નવું મોટું મંદિર બનાવશે એટલે ટાર્ગેટ ફૂલ છે. આ રામાપીરનું મંદિર જો ભાઈ, અમે ઇનોવા પડી એટલે સમજી લેજો મંદિર જેવું હોય. આ બધો દર્શન કરવા આવેલો. આ મંદિર અત્યારે રાજગાદી હોય મૂકી છે, કેમ કે નવું મંદિર બને છે.
જો દર્શન કરી લે ભાઈ, કોમેન્ટમાં લખી દેજો જય રામાપીર. હિન્દુ હોય તો લખજો મારા ભાઈઓ, જય રામાપીર. હા જો ભાઈ, ફોટા જો, બધા બધા ભગવાનના ફોટા છે આટલા. અને આ રોમાપીરની જ્યોત ભાઈ, આના દર્શન કરીને તો કોમેન્ટમાં લખજો જ જય રામાપીર. આ જો ભાઈ કુંડ છે, જો યજ્ઞ કરવામાં આવે. આ બધી પબ્લિક. હા, એ મંદિર હોય મૂકી છે, ચમક નવું મંદિર બને છે ને એટલે. જો ભાઈ, આ દૂરથી આવેલા વ્યક્તિ દર્શન કરવા આવેલા છોકરો ખાલી.
મારું નામ જનકભાઈ બારોટ છે. હું મહેસાણાથી આવું છું. આ વાઘડી મંદિરમાં એક અતૂટ શ્રદ્ધા ધરાવું છું અને જ્યારે ઈચ્છા થાય ત્યારે અહીંયા અમે વાઘડી મહેસાણાથી દર્શન કરવા આવીએ છીએ. અમારે મહેસાણાથી લગભગ 65 કિલોમીટર થાય.
જો ભાઈ, રોમાપીરના નેજા ફરક છે કે પાવર ઓફ the Ramapir. જો ભાઈ, પછી તમને નદીએ બતાવીશું આપણી. આ પહેલાં જોઈ લો, રામાપીરનું નવું મંદિર બનાવવામાં આવે છે. આટલું ઊંચું બને છે, એના ઉપર હજી તો બનશે ઊંચું. અને ટાર્ગેટ ફૂલ છે ભાઈ, કરોડોમાં ટાર્ગેટ. મહારાજનું એવું કહે છે કે વારીનાથ જેવું મંદિર બને છે ને એવું આટલું બનાવવાનું છે. જો ભાઈ નદી, હોમો ડેમ આવેલો છે, તમને બતાવીએ ડેમ. જો ભાઈ આ ડેમ યાર, અમદાવાદ રિવરફ્રન્ટ જેવું છે આ એ. બાજુમાં નદી, નદી ઉપર ડેમ, આમાં ડેમના બાજુમાં ટેમ્પલ, મજા મજા. જો ભાઈ, નદીમાં ફૂલ પાણી છે તારે તો. ધરોઈ ફરી ગયો ને તે સોરમેલી હોય પાણી. જો ભાઈ, છે કે પાણી? જો ખાલી પાણી આમ ગળા રાટ કરે છે. એ હોમો ડેમ. કોમેન્ટમાં લખજો કેટલા ગેટ આવેલા છે. હા જો ભાઈ, આ નદી બતાવીએ તમને. જો ખાલી નદી અને આ હોમું મંદિર.